દર્ભાવતીના પનોતા પુત્ર અને પ્રબળ કૃષ્ણ ભક્ત અને સંત શિરોમણી એવા ભક્ત કવિ દયારામની આજે 248મી જન્મજયંતિ હોય ત્યારે ડભોઈ ખાતે આવેલ એકમાત્ર સંસ્થા શ્રી દયારામ કેળવણી મંડળની તમામ શાળાઓ દ્વારા ભક્ત કવિ દયારામની જન્મજયંતિની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. શાળાના શિક્ષકો દ્વારા ડભોઈના શણગારવાડી ખાતે આવેલ દયારામ પ્રતિમા ખાતે ફૂલહાર અર્પણ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ પ્રમુખ દીપકભાઈ ભોઈવાલા અને પરિવારની હાજરીમાં દયારામ શાળા સંકુલ ખાતે વિશેષ કાર્યક્રમ, જેમાં વક્તવ્ય, ગરબી નૃત્યનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આશાબેન કાપડિયા, જયશ્રીબેન ગજ્જર, રીતેશ પટેલ સહિત યોગેશભાઈ, કૌશિકભાઈ પંચાલ સહિત તમામ સ્ટાફ, શિક્ષકો, વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. વિદ્યાર્થીનીઓ દ્વારા ભક્ત શિરોમણી કવિ દયારામની ગરબીઓ ઉપર વિશેષ ગરબા નૃત્યની પ્રસ્તુતિ કરવામાં આવી હતી અને હર્ષોલ્લાસ સાથે ભક્ત કવિ દયારામની જયંતિની ઉજવણી કરવામાં આવી હતી.